શક્તિ સીવણ, શક્તિ સીવણમાં આવી ગયા છીએ. શક્તિ સીવણ. આ એક હંછો પીડ્યો છે. ભાઈ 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 ભાઈ, બ્લાઉઝનું કામ સીવવાનું ચાલુ છે. આ બાજુ બધે સીવવાના થડકલા મારી દીધેલા છે. અને ખાસ કરીને જે, ઓહો હો હો હો, અહીંયા તો તોરણ થઈ ગયા છે ને, બ્લાઉઝના તોરણ થઈ ગયા છે. આ કોઈ લેવાવાળા છે કે છે જ નહીં? ભાઈ ભાઈ, લાગી ગયા છે હો થપ્પા, તોરણની જેમ બાંધી દીધા છે. આ બાજુ પીડ્યા છે ને આ બાજુ પીડ્યા છે ને આ હા. ઓ, ખાસ તો આ આજે તમને ઓશિકાના કવરિયા જે છે એ કેવી રીતે સીવવાના છે, કેવા સીવવાય છે, એનો ખાસ વીડિયો આજ બનાવવામાં આવ્યો છે. તો કેવા છે ઓશિકાના કવર, સેજ બતાવજો અલગ અલગ વેરાયટીમાં. હા. આ બાજુ, આ બાજુ, આ બાજુ ઓશિકાનો થપ્પો મારી દીધો છે ભાઈ. આ તો આણું આવી ગયું હોય એવું છે કંઈ.
એ લે. ત્યાં એક પછી એક બતાવો.
હાલો, અહીંયા એક પછી એક બતાવવા લાગો કેવા ઓશિકાના કવર છે.
અને હાવ નજીકથી લઈ જાઓ.
હા હા, આ ઓશિકા આવી રીતના છે. એની ડિઝાઇન પણ એકદમ ઝીણી ઝીણી તમને દેખાય છે અહીંયા.
જો આ બીજો નંગ.
આ અલગ નંગ છે.
બધાની એક એક જોડ બતાવી દો.
આની ડિઝાઇન પણ કંઈક જુદી જ છે. આની ડિઝાઇન પણ જુદી છે. આ ઓશિકાની જે ડિઝાઇનો છે, ઓહો, આની ડિઝાઇન પણ જુદી છે. એકદમ ફર્સ્ટ ક્લાસ. હા, આની ડિઝાઇન પણ કંઈક અલગ આવી ગઈ. એક મિનિટ, એક મિનિટ. ઓશિકા પણ એવા છે અને એની ડિઝાઇનો પણ અલગ છે. ઓહો, આની ડિઝાઇન પણ જુદી. સરસ, અરે વાહ, સરસ સરસ, મસ્ત. એની ડિઝાઇનો જે સીવવાની કળા છે. હા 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 હા, આની ડિઝાઇન પણ જુદી દેખાય છે. સરસ, વાહ. બધા ઓશિકાની અલગ અલગ ડિઝાઇન. આ હા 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 હા, આ તો વાહ, સરસ. કંઈક અલગ જ ડિઝાઇનમાં છે બધું. હા, આની ડિઝાઇન પણ જોઈ શકાય છે, કંઈક અલગ આપી દીધી છે.
ઓહો હો હો, આ તો કંઈક હાવ અલગ છે. અંદર પણ ભરતકામ ઉપર પણ ડિઝાઇન પાડી દીધી છે. સરસ, ખૂબ સરસ.
હાલો, હવે આવશે થેલી વર્ક.
હવે થેલીની પણ ડિઝાઇન જુઓ તમે, કેવી ડિઝાઇન સરસ મજાની છે, પેટર્ન પાડી છે. આ પેટર્ન આ ઠેલીમાં પણ અલગ પેટર્ન છે. આ ઠેલીમાં એકદમ ઝીણી પેટર્ન છે, એકદમ ઝીણી પેટર્ન જોઈ શકાય છે. એકદમ નાની નાની પેટર્ન ફરતી મૂકી દીધી છે. આ ઠેલીની પણ એકદમ ઝીણી અને વાહ, સરસ. ઓહો હો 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 હો, સરસ સરસ, ખૂબ સરસ છે. હવે
હજી એક આણું છે રહ્યો. હાલો, હવે બીજો ખજાનો ખોલે છે.
સીવણ જે ચાલુ છે એમાં સીવણમાં જે કાંઈ ઠેલીઓ અને બ્લાઉઝ ને પછી ઓશિકાના કવરિયા એની અહીંયા વાત થાય છે. આ ઠેલીઓ છે, મસ્ત બધી પેટર્નો બનાવી છે ઠેલીમાં. હવે આ ઓશિકાના કવરિયા, સરસ મજાના ઓશિકાના કવરિયા બનાવેલા છે. પેટર્નમાં અલગ અલગ પેટર્નમાં જે ઓશિકાના કવર બનાવ્યા છે એ અહીંયા તમને દેખાય છે. એકદમ ઝીણી અને અલગ પ્રકારની જ પેટર્ન પાડી છે. આ પેટર્ન પણ ડબલ સિલાઈવાળી જોરદાર છે. લુક એકદમ જોરદાર લાગે એવી મસ્ત પેટર્નો બનાવી છે. વાહ, સરસ, ખૂબ સરસ પેટર્નો બની છે. આવી પેટર્નો બનાવવા માટે અમારે મારે આ ધર્મપત્ની એ આખા દિવસ જો કે રસોઈ પણ બનાવવાનો ટાઈમ રહેતો નથી અને ટિફિન પણ મારે ક્યારેક ક્યારેક બનાવવું પડે છે.
હા હો.
તો એવી સરસ મજાનું સીવવાનું કામ કરે છે. અને બ્લાઉઝની પેટર્નો કંઈક છે?
હા, અત્યારે તો બ્લાઉઝની પેટર્નમાં તો બીજું ખાસ કઈ નહીં હોય. આ કોક સમોસા બટન એવું હોય અત્યારે કોઈ.
હા, અરે વાહ, સરસ. આ તો થીગડું મારવું પડે એવું લાગે છે.
અને હા, બસ એ થીગડું જ.
હા હા હા,
બસ, બાકી ખાસ અત્યારે બહુ પેટર્નમાં ન હાલતા હોય.
નહીં, પેટર્ન વાળા અત્યારે કોઈ નથી. ગયા હોય એક બે દીમાં અહીંયા, પછી શું કે બ્લાઉઝ સીવાતા જાય એમ લેતા જતા હોય બધા.
હમ હમ. બહુ સરસ બધું બ્લાઉઝનું કામ પણ સીવવાનું જોરદાર છે. અને ઓશિકાના કવરિયા એ તો તમે જોઈ જ લીધા છે. અને ઠેલીઓ પણ જોરદાર બનાવી છે. અને ખાસ કરીને લેડીઝ વર્ક, જે લેડીઝ ટેલરનું કામ હોય એ કામ મોટા ભાગનું કુર્તી છે, ચણિયા છે. પછી આ સિવાય શું શું થાય છે અહીંયા?
કુર્તી છે, ચણિયા છે, બ્લાઉઝ છે, લેડીઝને લગતી તમામ આઈટમ અહીં બનાવવામાં આવે છે. આ જો અત્યારે આ ચાલુ કામ છે, આ અત્યારે આણાના બ્લાઉઝ ચાલે છે, ચણિયા ચોળીના ને એના.
હા હા હમ હમ હમ.
જે આ પાયનેતરની ચોલી હોય એનું કામ અત્યારે ચાલુ છે જો.
હા હા હા. સરસ. આ સિવાય શેડા ઓટવાના,
હા, ઇન્ટરલોક, ફોલ છેડા અને બ્લાઉઝમાં ગાજ બટન એ બધું અહીં થઈ રહેશે.
ઇન્ટરલોક, ફોલ શેડા. સરસ. એના માટે પણ જુદા હંસા જોઈએ ને?
હા ઓ, હંચા આપણી પાસે ચાર અવેલેબલ છે.
ઓકે, બહુ સરસ કામ, જોરદાર કામ છે. સીવવા માટે કોઈને જરૂર હોય, એટલે કે લેડીઝનું કાપડનું કોઈ પણ કામ, લેડીઝ ટેલરનું કોઈ પણ કામ હોય તો અહીંયા અવેલેબલ છે. ગામ દડલી, તાલુકો વિછિયા. સરસ મજાનું કામ થાય છે અને મોબાઈલ નંબર મારો જ છે.
આણાના સ્પેશિયાલિસ્ટ, આણાને લગતી ગમે એ તમારે કામગીરી જોઈતી હોય તો અહીંયા થઈ રહી.
ઓકે, કાંઈ વાંધો નહીં. Thank you, thank you very much.